હાથ દાડે બીજ મારી હતી, બીજા દાડે વાત બની એ પૂછ્યાવના ડગલું ભર્યું નહીં.
લક્ષ્મણભાઈ
બહુ વહેલા ઉઠ્યા, વહેલો નંબર લગાવ.
મારા 8-10 બની જાય હું શિકોતર છું.
બન્યામાં.
હું કહેતો હરી વેગળા હું કરીને ઈશ્વર બોલતી નહીં.
ખરું.
બોલો એ કોઈ દાડો લક્ષ્મણ ભાઈ બોલતી નહીં.
ખરું માં વાત વાળી.
સભાવાળો લક્ષ્મણ ભાઈ આજકાલ કરતા કરતા 40 વર્ષથી મારા ચેડી છો.
ખરું. પણ પરમણ છે માતારો એટલા મેં છે.
ઈશ્વર જે જે માજ્યું એ મુએ તમને આલ્યું છે.
હા, અલીમાં તો બાકી ન મેલ્યું.
જે જે વખો પડે હાથ જોડો એટલે તમને ભેળી થઉં છું ઈશ્વર.
ખરું.
બાપો બાપો બાપો.
હમણે 10 દાડા મોરીએ ઈશ્વર લક્ષ્મણના ઘેર જીતીએ ભાઈએ એ દાડ તરત ભુવાએ નમ્યા તા.
ખરું.
લક્ષ્મણ હું એવું બોલી હતી, સધીએ મના ચડી સા એ સા બીજી પહેવાલી તું.
ખરું. એ વાત સાચી.
2 કલાક ભુવા ધૂણવા દીધા પણ કલામ નથી પડવા દીધી. ઈશ્વર મારું ભેજેલું હોય મો નવું પહેરી જાય તો મારું શું થાય?
હાસુ.
એ 11 9 બની જાય. વળતા બાર એકલો તેમ જો એટલે લક્ષ્મણે એમ કીધું, ઈશ્વર એમ જ ભુવા ધૂણવા બેહો, મારી શિકોતર સિવાય નાખું કોઈ મને બિહારી નહીં હાલ.
મારી.
લક્ષ્મણ જીવણની જીબાની વાતો કરી હતી લક્ષ્મણના નાકાની ઈશ્વર ભોનતી.
હાસુ.
વળતે 12 વાજે પધારીએ ધૂણવાએ ઈશ્વર લક્ષ્મણ નો ભેળા વેણ કહી દીધો.
લખમણની મોટિયારી હોય કવેલી છે ખમા.
એ ભાઈ,
એટલે જે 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 લક્ષ્મણભાઈ તારી નોભી પડ્યું હતું એ મેં કહી દીધું.
હા, એ જ વાત કરી.
જે આજકાલ કરતા પોતરી વર ખોદી જીવન ભુવાને તારે જે વાતો થયેલી એ વાતો આ ભુવાના ખોળી મેં તમને કરી.
વર્ષો પહેલા આપી એ વાત એ નાતો બધો થઈ ગયો.
આ લક્ષ્મણભાઈ હો ભુવા ધૂણે ને તો લક્ષ્મણ કે હજુ અસલ તો વાત જ નહીં.
અસલ વાત ના.
સ્વભાવ આ ગમે એવી માતા આવે, ગમે એવું આવે તો મન તો મારા શીખોતર ઉપર સ્વભાવ ઈશ્વર
હા, શીખો તો.
આમાં
એ વાતો કરી એવું બોલે દુનિયાનો તકલીફ નહીં થવા દઉં, ભગવાનના ઘરનો તાવ નહીં ચડવા દઉં, એવું હું બોલેલી છું.
બરાબર. હા
અને થવા દઉં રાખ્યો મારું નામ માતા નહીં.
હા, તારનું તો બોલો.
પછી ઈશ્વર ધૂણતી એવું બોલી કે હગઈઓ મારે કરવાની,
આમાં
હમ.
વિવાહ મારે કરવાના, તારે લક્ષ્મણ તો નહીં કરવાના.
હા,
આ નોકરનું મારું નોમ આયકા શીખોતર નહીં.
વિશ્વાસ.
સ્વભાવ દુનિયાના ઈશ્વર મને પરિણામતા આવડતા હશે, આ તો મારા છું.
હમ.
અને એમના બલને જો ભગવાનના ઘેરથી ભીખ ન માગું તો મારું નામ શિકોતર નહીં.
વિશ્વાસ માતા.
સ્વભાવ હું એવું બોલી કે અઠવાડિયા નવી વાત આવે, નવા સમાચાર આવું તો તારે લક્ષ્મણના હાલવા ન દોડવું, મને પહેલા પૂછવું.
ખરું.
સાચું કહે ઊંઝું જઈશું.
હા, ઊંચું જાય
તમે વિચારવામાં આવું વિચાર્યું નતું, મોડો દોડીને આવ્યો.
નતું. દોડીને આવ્યો હોમા પછી.
સ્વભાવ એ ભાઈ, આ મારું વેણ થાય,
તમારી
આ મારો વધાવો થાય, આ લોરાનો છે. અત્યારે હું જીવનની માતા બોલતી છું અને આટલું વેણ બનો અને એમાં મારા ભગવાન મને બોલવા દી તો ઈશ્વર દેરા નોલ્યું મારું નામ તમારી માતા નહીં.
તમારી
તો હોલ 18 બજી ગઈ તો એ વસ્તુ તો હું બોલી હતી હું બનાવ્યું છે અને તારી શિકોતરે બનાવ્યું છે, દુનિયાએ બનાવ્યું નહીં.
બરાબર. હા, એ તો બરાબર નથી.
ફેરથી વાગતું વાગતું એ મોઢવા આવશે, એ હુઈ જાય, એમાં તારે જાગવાનું નહીં.
બરાબર. નહીં.
મને દેરા જગાડતા આવડ્યું છે, ન જગાડું ઈશ્વર મારું નામ માતા નહીં.
હા, એ તો વિશ્વાસ, વિશ્વાસ.
બાપુ
સ્વભાવ પણ હોર દાડા થઈ
બરાબર
અને હગઈના વાવડ હારા આવે એટલે મન મારો દોઢ લેવા તમારા પર હું દોઢ આલું એટલે ઓછો મેચીને હગઈ કરી દેવાની, એ વગર કરવાની નહીં.
બરાબર. 100%. બરાબર. હા, એ દોઢ સિવાય વાત
અને હોરમાં દાડો વાત લાઈને આલું તો મને દોડીને પૂછજે, પછી મારે તમને જે ઠપકો આલવો હશે એ મારે તમને આલવાનો છે.
બરાબર.
દુનિયા આગળ નહીં આલવા દઉં, હું તમને આલું.
હા, એ તો
દુનિયા આગળ તમને ચોર નહીં થવા દઉં, હું ચોર કરે, હું થાપ મેલે, હું આગોટો કરે, પણ દુનિયાના નહીં મારવા દઉં, નહીં મારવા દઉં, નહીં મારવા દઉં.
બરાબર. હા, એ તો વિશ્વાસ.
હા, તારી લક્ષ્મણની નોભી જે જે ત્રણ વાતો મુદ્દાની પડી, એક નહીં.
હા. હમ. આ ત્રણ વાતો.
ભાઈ હું બન્યું 22 24 નો થઈ ગઈ. આ 22 24 આલ્યા છે તો અત્યારે મારા જીવનની માતાના ભગવાન એવું કહીશું, કલોની જીવનની માતા એવું કહું છું, મારા માધાની માળાના ભગવાન એવું બોલું છું, હું રોમસીના પરોડિયાની માળાનું પરમણ ઈશ્વર માતા બોલું છું.
હતું.
ફોર દાડા થઈ એટલે અહાડી દે અને એક મહિનો 27 દાડા થઈ એટલે ત્રણ કોમ તારો પાર ન પાડતું લખમણ નાયખામણ રોમ રોમ દરવાજા વગર માતા આવી.
આ બે અગરબત્તી સધીના નામની કરું છું જૂનાગઢ.
હા,
એ ચાલુ રાખો.
આ વધાવો એ મારી હોચેલી છે, ચાલુ જ રાખવાની છે. એ હાલ એમાં ફેદવાનું એ સદીનો હું શેડો છે, હું નાકું છે, હું બોલ છે, હું તોલ છે ઈશ્વર એ હું જાણું છું. અને થોડું ઘણું લખમણ જાણે, દુનિયા જાણતી નહીં.
હા, ન જાઓ.
આજકાલની નહીં પણ 3-4 પેઢીની વાત લાવીને ઇતિહાસ ન ફેદું મારું નામ માતા નહીં.
હા, ખરું.
હા, એ નખોદિયાના શેડે જઈને એ બે ડોશિયાના શેડે જઈ અને વાત બેહારીને સધીનો શેડો ન લાવું તો મારું નામ માતા નહીં.
હા, એટલે હા, એટલે જ છે, બરાબર.
અને જો પૂરું ન કરું લખમણભાઈ મારું નામ માતા નહીં. ભૂલજો મજા નવું.
કલ્યાણજી સાકરિયા.